નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું મેગીની ભેળ. હા, આ મેગીની ભેળ છે. આપણે મેગી મોસ્ટ ઓફ બોઇલ કરીને કે પછી તેનો વઘાર કરીને તેવી રીતે જ બનાવીએ છીએ. હું આજે કંઈક અલગ રીતે લઈને આવી છું. તેમાં તમારે બોઇલ કરવાની જરૂર નથી અને સાથે સાથે કોઈ વઘાર કરવાની પણ જરૂર નથી. મેં આમાં એક નાની ચમચી તેલનો જ યુઝ કર્યો છે, બાકી કોઈ તેલનો યુઝ નથી કર્યો. તો આ ઓઇલ ફ્રી પણ થઈ જાય. તો તમે આ આ તમે ફટાફટ બનાવી શકો છો અને નાસ્તામાં તેની મજા લઈ શકો છો. આ ફક્ત પાંચ મિનિટમાં બની જાય છે અને હેલ્ધી પણ હોય, કેમ કે મેં આમાં શાકભાજી યુઝ કર્યા છે તો હેલ્ધી પણ થઈ જાય. તો બાળકોને તમે આવી રીતે મેગી બનાવીને આપો તો એ ફટાફટ ખાઈ જાય અને થોડી ક્રન્ચી પણ લાગે. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી મેગીની ભેળ, એ પણ ડિફરન્ટ સ્ટાઇલમાં. એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને તમે અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન દબાવી દેજો, જેથી આવી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે અને તમે એક પણ વિડીયો અમારો જોવાનો રહી ના જાય તેના માટે. હવે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે, નોનસ્ટિકની કે એલ્યુમિનિયમની કોઈ પણ કઢાઈ લઈ શકાય. તેમાં એક નાની ચમચી આપણે તેલ લઈ લઈશું અને તેમાં બે નાના પેકેટ જે આપણે મેગીના આવે તે લઈ લીધા છે અને તેનો મેં એકદમ બારીક ભૂક્કો કરી લીધો છે. આવી રીતે દબાઈ દબાવીને ભૂક્કો કરી લેવો અને તેને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે એને રોસ્ટ કરીશું. ચારથી પાંચ મિનિટમાં એ થઈ જશે. થોડાક બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે રોસ્ટ કરવાના છે. જો તમે મેગી ના ખાતા હોય તો તેની જગ્યાએ તમે કોઈ પણ ઇન્સ્ટન્ટ નૂડલ લઈ શકો છો. જો તમે રિલાયન્સમાંથી ખરીદી કરતા હોય તો તેના પણ ઇન્સ્ટન્ટ નૂડલ્સ આવે છે. જો તમે પતંજલિની બધી વસ્તુ વાપરતા હોય તો પતંજલિની પણ ઇન્સ્ટન્ટ નૂડલ્સ આવે છે, આટા નૂડલ્સ, તે પણ લઈ શકો છો. કોઈ પણ ઇન્સ્ટન્ટ નૂડલ લેજો જેથી એ સારા થઈ જાય. જો નૂડલ્સ સાદા લેશો તો તે નહીં થાય, ઇન્સ્ટન્ટ નૂડલ્સ જ લેજો આમાં. હવે ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને ત્રણ મિનિટ સુધી એને ઠંડુ થવા દઈશું. નહીંતર આપણે શાકભાજી એમાં નાખશું તો એ પોચી પડી જશે, તો કડક નહીં રહે ભેળ આપણી. આપણે એક મિક્સિંગ બોલ લઈ લઈશું અને આમ ઠંડી થઈ ગઈ છે મેગી, તો આપણે એને કાઢી લઈશું. હવે તેમાં થોડાક શાકભાજી આપણે નાખી દઈશું. તેમાં હું થોડાક પહેલાં ટમેટા લઈશ, બે મોટી ચમચી ટમેટા લીધા છે. બે મોટી ચમચી હું ડુંગળી લઈ લઈશ ઝીણી સમારેલી. તમને જે ઘરે અવેલેબલ હોય તે શાકભાજી અંદર નાખી શકો છો. તેમાં આપણે નાના સમારેલા ગાજર લઈ લઈશું બે ચમચી અને તેમાં આપણે બે ચમચી કાકડી લઈ લઈશું ઝીણી સમારેલી. તમે આમાં કોર્ન નાખવા હોય તો બાફીને તે પણ નાખી શકો છો અને જો તમારે ફ્રોઝન પડ્યા હોય તો તે પણ નાખી શકો છો. હવે એમાં સાથે સાથે આપણે મેગીના જે મસાલાના પેકેટ આવે તે નાખી દીધું છે મેં.
તેમાં થોડુંક આપણે ટોમેટો કેચઅપ નાખી દઈશું. અહીંયા બે મોટી ચમચી મેં ટોમેટો કેચઅપ લીધો છે, વધારે લેવો હોય તો પણ લઈ શકાય. અને જો તમારી પાસે આંબલીને ખજૂરની ચટણી પડી હોય, જો એ નાખવી હોય તો તે પણ નાખી શકો છો અંદર. હવે થોડુંક મીઠું નાખી દઈશું અને આપણે મિક્સ કરી લઈશું એને. હવે આપણે આમાં થોડાક બારીક સમારેલા ધાણા પણ નાખી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. ધાણા વગર તો ભેળ મજા ન જ આવે, તો ધાણા તો કમ્પલસરી જ નાખજો, એના વગર ટેસ્ટ નહીં આવે સારો. હવે આ મિક્સ થઈ ગયું છે, તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ઉપરથી થોડુંક આપણે ધાણા ભાજીથી ગાર્નિશિંગ કરી લઈશું. તમે ઈચ્છો તો આમાં ફુદીનાના પાંદડા પણ બારીક સમારીને નાખી શકો છો. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ મેગી ભેળ. કોઈ પણ ઇન્સ્ટન્ટ નૂડલ્સ લઈને તમે આને બનાવી શકો છો, રિલાયન્સના કે પછી પતંજલિના કે બીજી કોઈ પણ કંપનીના, જેમાં તમે ઇન્સ્ટન્ટ નૂડલ્સ લખ્યું હોય તે પેકેટ લઈ શકો છો. બે નાના નાના પેકેટનું મેં બનાવ્યું હતું. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો આ રેસીપી અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મારી આ રેસીપી. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય રેસીપી તો પણ કમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે તમને રેસીપી નથી ગમી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક તો કરજો અને સાથે સાથે શેર કરજો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને, તો તેમને પણ આવી નવી નવી રેસીપી જાણવા મળે. એટલે તમે અમને ફેસબુકમાં પણ ફોલો કરી શકો છો. તમે મજા લો આ ઇન્સ્ટન્ટ મેગી ભેળની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.